નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો મિત્રો? મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Rahasyo Ka Gyan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણશું mahakali પ્રચંડ રક્ષા મંત્ર કે જે સિદ્ધ કરવાથી બધી જ જગ્યાએ તમારી રક્ષા થશે. પણ મિત્રો, પહેલાં આપને મારી વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી અમારા બધા જ વીડિયો આપને મળતા રહે. હવે જાણીએ મિત્રો માહિતી. મિત્રો, મહાકાળી રક્ષા સાધના એક એવી સાધના છે કે જે કરવાથી કદાચ તમારે બીજી કોઈ પણ સાધના કરવી હોય, સ્મશાન સાધના હોય, ઉગ્ર સાધના હોય, તીવ્ર સાધના હોય, તો પહેલાં આ સાધના કરેલી હોય તો તમારી રક્ષા થાય છે, દેહ રક્ષા થાય છે, શરીર રક્ષા થાય છે અને તમે આ રક્ષા મંત્રથી સુરક્ષા કરી શકો છો. મિત્રો, હવે હું આપને પહેલાં મંત્ર જણાવી દઉં છું અને બધી વિધિ પણ જણાવી દઉં. મંત્ર આ પ્રમાણે છે. ઓમ કાલી કાલી મહાકાલી ઇન્દ્ર કી બેટી બ્રહ્મા કી સાલી, ઉડ બેઠી પીપલ કી ડાલી, દોનો હાથ બજાવે તાલી, જહાં જાયે વજ્ર કી તાલી, વહાં ન આયે દુશ્મન હાલી, દુહાઈ કામરૂ કામાક્ષા નૈના યોગિની કી, ઈશ્વર મહાદેવ ગોરા પાર્વતી કી, દુહાઈ વીર મસાન કી. મિત્રો, આ હતો મંત્ર. સાધના 21 દિવસની છે. મિત્રો, વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાન કરી, સારા કપડાં પહેરી, આસન પાથરી બેસી જવું અને સામે એક તેલનો દીવો કરવો, પછી રુદ્રાક્ષની માળાથી એક માળા જપ કરવો. આવી રીતે તમારે 21 દિવસ સુધી જપ કરવા પડે છે, એટલે મંત્ર સિદ્ધ થઈ જાય છે. પછી જ્યારે તમે કોઈ પણ બીજી સાધના કરતા હોય, સ્મશાન સાધના કે ઉગ્ર સાધના, તો તમે આ મંત્રથી તમારી રક્ષા કરી શકો છો અને આ સાધનાથી તમે બીજી સાધના પણ સફળ કરી શકો છો. પછી જ્યારે તમારે આ મંત્રનો પ્રયોગ કરવો હોય ત્યારે આ મંત્ર તમારે 7 વખત બોલવાનો, 7 વખત બોલી અને તાળી પાડવાની, એટલે તમારી રક્ષા થઈ જશે. કોઈ પણ જગ્યા હોય, 7 વખત બોલી અને તાળી પાડશો એટલે તમારી સુરક્ષા થઈ જશે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટની અંદર તમારા કુળદેવીનું નામ લખો. હર હર મહાદેવ, જય માતાજી.